જય દ્વારિકાધીશ, જય મોર દાદા. હું છું સિંગર ભૂમિ આહિર કચ્છ અને ખાસ જણાવવાનું કે આગામી તારીખ એટલે કે અગિયાર એક બે હજાર પચીસના રોજ હું આવી રહી છું ગામ વોવાર, અને જ્યાં કચ્છમાં સૌ પ્રથમ વખત શ્રી વોવાર ગૌશાળા ટ્રસ્ટના લાભાર્થી અને હસુભાઈ પઢિયાર તેમજ સમસ્ત તેમની ટીમ દ્વારા આયોજિત ભવ્યથી ભવ્ય લોક ડાયરો અને ઇનામ યોજનાનું આયોજન રાખેલ છે. અને જ્યાં માત્ર ને માત્ર ત્રણસો ઓગણપચાસ રૂપિયાના કૂપનમાં ટોટલ પાંચસો એકાવન લાખોના ઇનામોની આપની વણઝાર રાહ જોઈ રહી છે. તો રાહ શાની જુઓ છો? માત્ર ને માત્ર ત્રણ દિવસ બાકી રહ્યા છે, તો જલ્દીથી માત્ર ત્રણસો ઓગણપચાસમાં કૂપન ખરીદો અને લાખોના ઇનામોની તક મેળવો. જય દ્વારિકાધીશ, જય મોર દાદા, જય સોનલ.
જય સોનલમાં, જય મોરદાદા, જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. હું છું પૂનમબેન ગઢવી અને આવી રહી છું તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ વોવાર ગામે મુન્દ્રા તાલુકે, કે જ્યાં ગૌવંશના લાભાર્થે કચ્છમાં પ્રથમ વખત મોટામાં મોટું ઇનામી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. તો હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. માત્ર ત્રણસો ઓગણપચાસની ટિકિટ મેળવો અને પોતાની કિસ્મત આજમાવો, લાખોના ઇનામોનો લાભ મેળવો. તેમજ બે હજાર પચીસના શરૂ થતા નવા વર્ષમાં પાંચસો ને એકાવન ઇનામોની વણઝાર આપણા માટે રાહ જોઈ રહી છે. તેમજ મેં પણ ટિકિટ લઈ લીધી છે અને આપ પણ ફટાફટ ટિકિટ લેવાનું બાકી રહી ગયું હોય તો લઈ લેજો. નીચે આપેલા નંબર પર સંપર્ક કરજો તેમજ હસુભાઈ પઢિયારનો સંપર્ક કરજો. જય સોનલમાં, જય ગૌ માતા, જય મોરદાદા, જય શ્રી કૃષ્ણ.
એવા ભૂમિબેન આહિર અને જે આવી રહ્યા છે અગિયાર એક બે હજાર પચીસ ના રોજ શનિવારે આપણે વોવાર ખાતે જે રાખેલું છે ઇનામ યોજના અને ભવ્ય લોક ડાયરો, તો જેની શોભા વધારવા માટે આવી રહ્યા છે. તો મિત્રો, માત્ર ને માત્ર હવે ત્રણ દિવસ બાકી છે, તો જલ્દીથી જલ્દી તમારી કૂપન મેળવવા વિનંતી. જય ગૌ માતા, જય ગોપાલ.
જય માતાજી મિત્રો, જય સોનલમાં, જય મોરદાદા, જય દ્વારકાધીશ. હું છું આપનો લોકગાયક વિશાલ ગઢવી અને હું આવી રહ્યો છું આગામી તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ મુન્દ્રા તાલુકાના વોવાર ગામમાં, જ્યાં ગૌવંશના લાભાર્થે કચ્છમાં સૌ પ્રથમ વખત મોટામાં મોટું ઇનામી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે. તો જેમાં લાખોનો ઇનામોની વણઝાર થવાની છે, જેની ટિકિટ છે માત્ર ત્રણસો ઓગણપચાસ રૂપિયા. તો મેં તો લઈ લીધી છે, તો તમે પણ બાકી હોય તો લઈ લેજો. હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તો નીચે આપેલા નંબર પર સંપર્ક કરજો, હસુભાઈ પઢિયારનો પણ સંપર્ક કરજો.
હે ત્રણસો ઓગણપચાસ રૂપિયામાં તમે કૂપન ખરીદો.
જલ્દીથી પધારજો. જય માતાજી, જય મોરદાદા, જય ગૌ માતા, જય.
જય સિયારામ. શ્રી વોવાર ગૌશાળા ટ્રસ્ટના જે ગૌવંશ છે તે ગૌવંશના લાભાર્થે એક ઇનામી યોજના બહાર પાડવામાં આવેલી છે, જે ઇનામી યોજના માટે ઇનામોની વણઝાર તરીકે કુલ પાંચસો ને એકાવન ઇનામો આ ઇનામી યોજના હેઠળ મૂકવામાં આવેલા છે. જેમાં સૌથી મોટું ઇનામ એક નંબર ઉપર પંદર લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન રૂપિયા રોકડ સ્વરૂપનું છે અને અન્ય ઇનામોમાં ઘણા બધા વાહનો તેમજ અન્ય ઘણી બધી વસ્તુઓ ઇનામ તરીકે આ ટિકિટ કૂપન ખરીદનારને ઇનામી યોજનામાં જો એ કૂપનનો નંબર આવશે તો એ આપવામાં આવશે. આમાં આવનાર રકમનો વધુમાં વધુ ફાળો ગૌવંશના લાભાર્થે ટ્રસ્ટમાં જમા થશે. તેમજ devayant ભાઈનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ દરમિયાન જે ગોર થવાની છે એ ગોરમાં પણ તમામ ગોરની રકમ આ ગૌવંશના લાભાર્થે વાપરવામાં આવશે. આ ઇનામી યોજનામાં અમે કુલ ત્રણ, જેમાં હું હેતલકુમાર સોનપા, મારા મિત્ર સામતભાઈ ગઢવી તેમજ મારો જુનિયર ચેતનભાઈ ગઢવી તમામ લીગલ એડવાઇઝર તરીકે કામ કરીએ છીએ સાથે રહીને. આપ વિશ્વાસ કરો, આ ઇનામી યોજના સક્સેસ જાય એવા પ્રયત્ન કરો અને ગૌવંશને વધુમાં વધુ આપણે લાભ કરાવી શકીએ તે માટે મહેનત કરી આ ઇનામી યોજનાને સફળ બનાવો. કૂપન ખરીદો અને ગૌવંશમાં એમના લાભાર્થે તમે તમારો સાથ સહકાર આપો. જય શ્રી રામ.